સૌરાષ્ટ્રના દરેક ઘરમાં બનતો અને સાતમના એકટાણામાં ઠંડો ખવાય એવો આજે દળપાક બનાવીએ. તો એના માટે 1 ચમચી ઘીમાં થોડું દૂધ ઉમેરીને ગરમ કરી લઈશું અને સાથે લેવાનો છે 1 કપ ઘઉંનો કરકરો લોટ. તો દૂધ અને ઘીના મિશ્રણને લોટમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આને ધાબો દીધો કહેવાય. હવે આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, પણ તરત જ શેકી લેવાનો છે. તો ટોટલ અડધો કપ ઘીમાં આ લોટને શેકીશું. ગેસની લો ફ્લેમ ઉપર શેકવો, જેથી ધીરે ધીરે લોટનો કલર પણ ચેન્જ થવા લાગે અને સરસ સુગંધ આવવા લાગે. તો ટોટલ અડધો કપ ઘીમાં આ લોટને શેકી લીધો છે. 7થી 8 મિનિટ લાગી છે. હવે પેનને નીચે ઉતારી લઈશું અને થોડો ઠંડો કરી લઈશું. ત્યારબાદ ચાસણી તૈયાર કરીશું. તો અડધો કપ ખાંડ લેવાની છે. ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું અને ગરમ કરવા રાખીશું. ઉકળવા લાગે એટલે ચેક કરી એક તારની ચાસણી બનાવીશું. હવે આ ચાસણીને લોટમાં ઉમેરીને લો ફ્લેમ ઉપર ગરમ કરીશું. ગરમ થતાં લોટમાંથી ઘી છૂટું પડવા લાગે એટલે દળપાક તૈયાર થઈ ગયો. હવે ફટાફટ ટ્રેમાં ઘી લગાવીને દળપાકને ઠારી દઈશું. ટુકડા કરી ડ્રાયફ્રૂટ્સ અને ટોપરાથી સજાવીશું. તો ઘરે ઘરમાં જાણીતી સૌરાષ્ટ્રની સૌથી જૂની મીઠાઈ આ દળપાક સાતમના ઠંડા એકટાણામાં જરૂર બનાવજો.